ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત તૃતીય સ્કંધ, અધ્યાય નવમો, બ્રહ્માએ કરેલી શ્રી નારાયણની સ્તુતિ. બ્રહ્મોવાચ જ્ઞાતોસી મેદ્ય સુચિરાન્નનુ દેહભાજામ ન જ્ઞાયતે ભગવતો ગતિરિત્યવદ્યમ નાન્યત્વદંતિ ભગવન્નપી તન્ન શુદ્ધમ માયા ગુણવ્યતિકરાદ્યરુરીર્વિભાસી. બ્રહ્મા બોલ્યા, હે ભગવન, મેં આજે ઘણા કાળે આપને જાણ્યા છે. અહો, પ્રાણીઓનો પોતાનો જ દોષ છે કે તેઓ આપ ભગવાનની ગતિ જાણતા નથી, કેમ કે આ જગતમાં આપ સિવાય બીજું કંઈ નથી. જો કે બીજી વસ્તુઓ દેખાય છે પણ તે સત્ય નથી, કારણ કે માયાના ગુણોનો વિકાર થવાથી જ આપ જ અનેક સ્વરૂપે જણાવો છો. આપની ચૈતન્ય શક્તિ સદા પ્રકાશિત હોવાથી અજ્ઞાન તો આપથી દૂર જ રહે છે. આપના આ સ્વરૂપને આપે જ ભક્તો પર કૃપા કરવા પ્રથમ પ્રકટ કર્યું છે, કે જે આપના સેંકડો અવતારોનું બીજ છે, અને હું પણ એના નાભી કમળમાંથી પ્રગટ્યો છું. હે પરમ, આપનું આ અખંડ તેજોમય સ્વરૂપ ભેદથી રહિત અને માત્ર આનંદ સ્વરૂપ છે. આથી ભિન્ન બીજું કંઈ હું જોતો નથી. માટે હે આત્મન, આપના આ સ્વરૂપનો હું આશ્રય કરું છું, કેમ કે ઉપાસના કરવા યોગ્ય વસ્તુઓમાં આ સ્વરૂપ મુખ્ય હોય જગતને સર્જનારું છે, તેથી જ જગતથી ભિન્ન અને સર્વભૂતો તથા ઇન્દ્રિયોનું કારણ છે. હે સર્વ જગતનું મંગળ કરનાર ભગવન, આપના ભક્તનું અમારું કલ્યાણ કરવા આપે આપના આ સ્વરૂપનું અમારા ધ્યાનમાં અમને દર્શન કરાવ્યું છે, માટે આપ ભગવાનને અમે નમસ્કાર કરીએ છીએ. પાપાત્મા વિષયાસક્ત જીવો પાપાત્મા વિષયાસક્ત જીવો જ આપના આ સ્વરૂપનો અનાદર કરે છે. હે નાથ, જેવો વેદરૂપી વાયુએ આણેલા આપના ચરણકમળના દોડાની સુગંધને કાનના છિદ્રો દ્વારા સૂંઘે છે, તે પોતાના ભક્તજનોના હૃદય કમળમાંથી આપ કદી દૂર થતા નથી, કેમ કે તેઓએ પરમ ભક્તિથી આપના ચરણોનો આશ્રય કર્યો છે. લોકો જ્યાં સુધી આપના નિર્ભય ચરણનો આશ્રય કરતા નથી ત્યાં સુધી જ તેઓને ધન, ઘર તથા સંબંધીઓ નિમિત્તે ભય, શોક, તૃષ્ણા, પરાભવ, મોટો લોભ અને સર્વ પીડાઓનું મૂળ મારું તારું એવો મિથ્યા દુરાગ્રહ રહે છે.
જેઓની ઇન્દ્રિયો સર્વ અશુભોને શાંત કરનારા આપના શ્રવણ કીર્તનાદિ પ્રસંગથી વિમુખ રહે છે અને જે દીનજનો લોભથી ઘેરાયેલા મનવાળા થઈ ઈચ્છિત સુખના અલ્પ ભાગ માટે નિત્ય પાપી કૃત્યો કરે છે, તેઓની બુદ્ધિનો તેમના દુર્દૈવે વિનાશ કર્યો છે. હે મહાપ્રભાવશાળી ભગવન, ક્ષુધા, તૃષા, વાત, પિત્ત, કફ એ ત્રણ ધાતુઓ, ટાઢ, તાપ, વરસાદ અને પરસ્પર એકબીજા વડે પૂર્ણ કરવો અશક્ય એવો કામાગ્નિ તથા અસ્ખલિત ક્રોધ, આ સર્વને લીધે વારંવાર પીડાતી આ પ્રજાઓને જોતા મારું મન ખેદ પામે છે. હે ઈશ, ઇન્દ્રિયો તથા ઇન્દ્રિયોના વિષયોરૂપ આપની મહાબળવાન માયાથી જ્યાં સુધી મનુષ્ય પોતાને આપનાથી ભિન્ન જુએ છે, ત્યાં સુધી વ્યર્થ છતાં દુઃખના સમૂહને આપતો અને ક્રિયાઓના ફળવાળો આ સંસાર ટકતો નથી. હે દેવ, ઋષિઓ પણ આપના કથા પ્રસંગથી વિમુખ રહે છે, તો તેઓ પણ આ સંસારમાં જરણ જન્મ મરણાદિ પામે છે. દિવસે જાત જાતના વ્યાપારો વડે દુઃખી ઇન્દ્રિયોવાળા હોય, રાત્રે સૂતા હોય ત્યારે પણ અનેક જાતના મનોરથવાળી બુદ્ધિથી ક્ષણે ક્ષણે નિંદ્રાભંગ પામે છે. તેમજ ધન વગેરે મેળવવાના તેઓના સર્વ ઉદ્યમોનો દૈવ નાશ કરે છે. હે નાથ, આપનો માર્ગ ગુણ શ્રવણથી જાણી શકાય છે. આપ ભક્તિથી શુદ્ધ થયેલા હૃદય કમળમાં રહો છો. શાસ્ત્રોમાં અનંત સ્વરૂપે ગવાયેલા હે ભગવન, ભક્ત પુરુષો પોતાની બુદ્ધિ વડે આપના જ સ્વરૂપનું સ્વેચ્છાએ ધ્યાન કરે છે. તે સર્વ સ્વરૂપોને આપ ભક્તો પર કૃપા કરવા પ્રગટ કરો છો. હૃદયમાં જેઓએ કામનાઓ બાંધી છે એવા દેવગણો આપને પુષ્પોપહાર વગેરે મોટા ઉપચારોથી પૂજે છે, છતાં આપ તેવા પ્રસન્ન થતા નથી જેવા દુર્જનોને દુર્લભ પ્રાણી માત્ર ઉપરની દયાથી પ્રસન્ન થાઓ છો. કેમ કે આપ સર્વના મિત્ર અને પ્રાણી માત્રમાં અંતરાત્મા સ્વરૂપે રહેલા છો. માટે યજ્ઞાદિ અનેક જાતના કર્મો, દાન, કઠિન તપ અને વ્રતાચરણથી આપ ભગવાનનું આરાધન કરવું એ જ પુરુષોની સર્વ ક્રિયાઓનું શ્રેષ્ઠ ફળ છે. કેમ કે આપને અર્પેલ કેમ કે આપને અર્પણ કરેલો ધર્મ કદી વિનાશ પામતો નથી. જેમની ભેદ ભ્રાંતિ સર્વદા સ્વરૂપ ચૈતન્યથી દૂર થઈ છે અને સ્વરૂપ વિજ્ઞાન એ જ જેમની વિદ્યાશક્તિ છે, તે આ પરમાત્માને અમે નમસ્કાર કરીએ છીએ.
જગતની ઉત્પત્તિ, સ્થિતિ તથા લયમાં નિમિત્તરૂપ માયાના વિલાસ સાથે જેમની ક્રીડા છે તે આપ પરમેશ્વરને અમે નમસ્કાર કરીએ છીએ. જેઓ પ્રાણ જવાના સમયે પરવશ થયા હોય છતાં આપના અવતાર ગુણો તથા કર્મોને સૂચવનારા આપના નામો ઉચ્ચારે છે, તેઓ અનેક જન્મોમાં પાપોને તરત જ તજી આવરણ રહિત આપને પામે છે. તે અજન્મા આપને હું શરણે આવ્યો છું. જે આપ પ્રથમ એક જ હતા, છતાં આપ પોતે જ જેનું મૂળ અધિષ્ઠાન અથવા કારણ છો, એવી પ્રકૃતિના સત્વ, રજસ અને તમસ એ ત્રણ ગુણ સ્વરૂપે વિભાગ કરી જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને નાશના કારણરૂપ હું, વિષ્ણુ તથા શંકર એ ત્રણ મોટી શાખાઓવાળા મરીચી તે ભુવન વૃક્ષરૂપ આપ ભગવાનને હું નમસ્કાર કરું છું. આ લોક વિરુદ્ધ કર્મમાં આસક્ત થઈ આપે કહેલા પોતાને હિતકારી આપના પૂજનરૂપી કર્મમાં જેટલા પ્રમાદી રહે છે તેટલામાં તો બળવાન કાળ એના જીવનની આશાનો તત્કાળ નાશ કરે છે. તે કાળ સ્વરૂપ આપને હું નમસ્કાર કરું છું. હું પોતે બે પરાર્ધ વર્ષ સુધી રહેનારા અને સર્વલોકથી નમસ્કાર કરાયેલા સ્થાનમાં રહેલો છું, છતાં આપના એ કાળ સ્વરૂપ આપથી ડરું છું. આપને પામવાની ઈચ્છાથી મેં અનેક વર્ષો સુધી તપશ્ચર્યા અને યજ્ઞો કર્યા છે. તે યજ્ઞના અધિષ્ઠાતા આપ ભગવાનને હું નમસ્કાર કરું છું. આપ સમગ્ર તિરસ્કાર કરનારા છો, અર્થાત આપ સ્વરૂપાનંદના અનુભવથી સમગ્ર વિષય સુખનો તિરસ્કાર કરનારા છો, છતાં આપે પોતે રચેલી ધર્મ મર્યાદાનું પાલન કરવાની ઈચ્છાથી પશુ, પક્ષી, મનુષ્ય અને દેવ વગેરે જીવયોનિઓમાં પોતાની ઈચ્છાથી શરીર ધારણ કરી ક્રીડા કરો છો. તે પુરુષોત્તમ આપ ભગવાનને હું નમસ્કાર કરું છું. આપ પાંચ વૃત્તિઓવાળી અવિદ્યાના સંબંધથી રહિત છો, છતાં સમગ્ર લોકસ્થિતિનો પોતાના ઉદરમાં લય કરી ભયંકર તરંગમાળા ભયંકર તરંગમાળાવાળા પ્રલયકાળના સમુદ્રના જળમાં પૂર્વકલ્પની કર્મ પરંપરાથી શ્રમિત થયેલા જીવોને વિશ્રામ આપવા માટે શેષનાગરૂપી શૈયાનો સ્પર્શ જેમાં અનુકૂળ હોય છે એવી યોગ નિંદ્રા ધારણ કરો છો. હે સ્તુતિ કરવા યોગ્ય ભગવન, જેમની કૃપાથી ત્રણ લોકરૂપી સાધનવાળો જેમની કૃપાથી ત્રણ લોકરૂપી સાધનાવાળો અથવા ત્રિલોકીને સૃષ્ટિ આદિ દ્વારા ઉપકાર કરનારો હું જેમના નાભિકમળરૂપી સ્થાનમાંથી ઉત્પન્ન થયો છું, જેમના ઉદરમાં આ સંસાર પ્રપંચ રહેલો છે અને યોગ નિંદ્રાના અંતે જેમના નેત્રકમળ પ્રફુલ્લિત જણાય છે, તે આપ ભગવાનને નમસ્કાર કરું છું. શરણાગતોને અભિષ્ટ આપનારા આ ભગવાન સમસ્ત જગતના મિત્ર અને આત્મા હોય, પોતાના જે જ્ઞાન તથા ઐશ્વર્યથી જગતને સુખી કરે છે, તે જ જ્ઞાન તથા ઐશ્વર્ય વડે મારી બુદ્ધિને પ્રેરણા કરો કે જેથી હું પૂર્વની પેઠે આ જગતને સર્જી શકું. આ ભગવન પોતાની શક્તિ સાથે ગુણયુક્ત અવતારો ગ્રહણ કરી જે કર્મ કરશે તે તે કર્મમાં તેમના પોતાના પ્રભાવવાળા આ જગતને સર્જતા છતાં મારા મનને લીન રાખો કે જેથી હું સૃષ્ટિ રચનારૂપ કર્મમાં આસક્તિથી તથા સૃષ્ટિ રચનાથી ઉત્પન્ન થયેલા વૈષમ્યાદિ પાપોથી દૂર રહી શકું. જળમાં સૂતેલા અને અનંત શક્તિવાળા જે પરમ પુરુષથી મહત્તત્વરૂપ ચિત્તનો અભિમાની દેવ હું ઉત્પન્ન થયો છું, તે ભગવાન એમના જ સ્વરૂપભૂત આ વિચિત્ર જગતનો જ્યારે હું વિસ્તાર કરું ત્યારે વેદના અવયવરૂપ મારી વાણીના ઉચ્ચારણનો વિનાશ ન કરો. તેમજ વૃદ્ધિ પામેલા પ્રેમયુક્ત મંદાહાસ્યથી પોતાના નેત્રકમળને વિકસાવતા અને અતિશય કૃપાળુ આ પુરાણ પુરુષ ભગવાન જગતની ઉત્પત્તિ માટે અને અમારા પર કૃપા કરવા માટે શેષશૈયાથી ઉઠીને મધુર વાણી વડે અમારો ખેદ દૂર કરો. મૈત્રેય બોલ્યા, એ રીતે તપ, વિદ્યા, ઉપાસના અને ચિત્તની એકાગ્રતારૂપ સમાધિથી પોતાની જેમનાથી ઉત્પત્તિ થઈ હતી એવા ભગવાનના દર્શન કરી મન વચનની શક્તિ પ્રમાણે તેમની સ્તુતિ કરી બ્રહ્મદેવ થાકેલા મનુષ્યની પેઠે વિરામ પામ્યા. પછી મધુસૂદન ભગવાન સૃષ્ટિ રચનાના જ્ઞાન માટે ખેદ પામતા બ્રહ્માના અભિપ્રાયને જાણી પ્રલયકાળના તે જળ વડે ખિન્ન મનવાળા બ્રહ્માને ગંભીર વાણીથી મોહને દૂર કરતા હોય તેમ કહેવા લાગ્યા. શ્રી ભગવાન બોલ્યા, હે વેદ ગર્ભ, તમે ખેદને લીધે આળસ ન કરો. તમે મારી આગળ જે પ્રાર્થના કરો છો તે મેં પ્રથમથી જ જાણ્યું છે. તમે હજી ફરી તપશ્ચર્યા અને મારા આશ્રયવાળી ઉપાસના કરો કે જેથી હે બ્રહ્મન, તમે હૃદયમાં લોકોને પ્રકટ જોશો. પછી ભક્તિયુક્ત અને સમાધિનિષ્ઠ તમે પોતાના તમે પોતામાં તથા લોકોમાં મને વ્યાપેલો જોશો અને લોકો તથા જીવોને મારી વિશે રહેલા જોશો. મનુષ્ય લાકડામાં રહેલા અગ્નિની પેઠે સર્વ પ્રાણીઓમાં મને રહેલો જુએ છે ત્યારે તરત મોહનો ત્યાગ કરે છે. જ્યારે તે પોતાને પાંચ ભૂતો, ઇન્દ્રિયો, ઇન્દ્રિયોના વિષયો તથા તથા અંતઃકરણ એ સર્વથી રહિત અને મારાથી અભિન્ન જુએ છે ત્યારે મોક્ષ પામે છે. અનેક કર્મોનો વિસ્તાર કરી અનેક પ્રકારની પ્રજાઓ સર્જવાની ઈચ્છા થવા છતાં તમારું ચિત્ત મોહ પામતું નથી. આ તમારા પર મારી અત્યંત કૃપાનું જ ફળ છે. વળી અતિશય પાપી રજોગુણ તમને બાંધી શકતો નથી, કેમ કે પ્રજા સૃષ્ટિ કરતા પણ તમારું મન મારામાં જ લાગેલું રહે છે. પ્રાણી માત્રને જાણવું કઠિન એવા મને આજે તમે જાણ્યો છે, કારણ કે તમે પાંચ ભૂતો, ઇન્દ્રિયો, ઇન્દ્રિયોના વિષયો તથા મન એ સર્વથી મને જુદો તેઓના સાક્ષી તરીકે સમજ્યા છો. તમે કમળની નાળના માર્ગે કમળનું મૂળ શોધતા હતા અને આ કમળનો કોઈ આધાર હશે કે નહીં એવો મારા સંબંધમાં તમને સંશય થયો, ત્યારે મેં તમારા હૃદયમાં મારા સ્વરૂપનું તમને દર્શન કરાવ્યું છે. હે બ્રહ્મદેવ, તમે મારી ઉદાર કથાઓથી યુક્ત જે સ્તુતિ કરી અને તમને તપ કરવા ઉપર જે શ્રદ્ધા થઈ તે મારી તમારા પર કૃપા છે. તમારું કલ્યાણ થાઓ. હું તમારા પર પ્રસન્ન છું, કારણ કે હું ગુણમય જણાવું છું છતાં લોકોને સર્જવાની ઈચ્છાથી મને નિર્ગુણ તરીકે જ વર્ણવી મારી સ્તુતિ કરી છે. હે મન જે મનુષ્ય તમે કરેલી સ્તુતિ વડે નિત્ય મારી સ્તુતિ કરી મને ભજશે તેના પર સર્વ કામનાઓ અને મનોરથો પૂર્ણ કરવાને સમર્થ હું સત્વર પ્રસન્ન થઈશ.
તત્વ જાણનારાઓનો આવો મત છે કે વાવ, કુવા અથવા દેવ મંદિરો બાંધવાથી, તપ, યજ્ઞો, દાન તથા યોગ સમાધિથી જે ફળ થાય છે તે મારી પ્રસન્નતા જ છે. હે બ્રહ્મા, હું આત્માઓનો પણ આત્મા છું, તેથી સર્વપ્રિય વસ્તુઓ કરતાં પણ અતિશય પ્રિય છું, તેમજ નિર્દોષ છું. માટે મારા ઉપર જ પ્રીતિ કરવી, કેમ કે દેહ વગેરે સર્વ પદાર્થો કેવળ મારે માટે જ પ્રિય છે. હવે સર્વનો આત્મા હું જેનું કારણ છું એવા સર્વ વેદમય તમારા પોતાના જ વડે તમે આ ત્રૈલોક્યને તથા જે પ્રજાઓ મારામાં રહેલી છે તેને પૂર્વની પેઠે સર્જો. મૈત્રેય બોલ્યા, પ્રકૃતિ પુરુષના નિયંતા અને જેમની નાભીમાં કમળ ઉત્પન્ન થયું હતું એવા તે ભગવાન બ્રહ્માને એમ સૃષ્ટિ સંબંધી જણાવી પોતાના શ્રી નારાયણ સ્વરૂપે ત્યાંથી અદૃશ્ય થયા. તસ્મા એવં જગત્સૃષ્ટે પ્રધાન પુરુષેશ્વરઃ વ્યજ્યેદં સ્વેન રૂપેણ કજ્જનાભસ્તિરોદધે. ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણ તૃતીય સ્કંદ વિશે અધ્યાય નવમો સમાપ્ત. અધ્યાય દસમો આવશે, દશ પ્રકારની પ્રાકૃત આદિ સૃષ્ટિ.